અહીંયા અમે ઢોસા ખાવા ઊભા છીએ. દસ દસ રૂપિયાના, દસ રૂપિયાનો ઢોસો છે.
કેટલા રૂપિયાનો ઢોસો ખબર છે? દસ રૂપિયાનો.
કહું કે અમારે અહીંયા ઉદય બધાના ઘરમાં બહુ જ આવે છે, કેમ કે આ ખેતીવાડી પહેલાં જમીન હતી. હાય ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો હું રેડી થઈ ગઈ છું, કેમ કે આજે અમારે જવાનું છે, એક શૂટ છે પ્રમોશનનું. અને મેં પહેલી વાર બેગ રેડી કરી છે. હું તમને બતાવું મારા બેગમાં શું શું છે. જો, પાવર માઇક લઈ જાઉં છું, પાવર બેંક, પછી આ ખાવા માટે રસ્તામાં, અને ચાર્જિંગો લઈ જાઉં છું. અને એમનો ફોન અને એમનો ફોન બગડી ગયો છે, એટલા માટે આ મારો જૂનો ફોન છે. હું મારા ઘરે આ જ વાપરતી હતી. અને જે અમારો નવો ફોન બી આવવામાં ખબર નહીં કેમ આટલી બધી વાર કેમ આટલી બધી વાર લાગે છે. એટલે પછી અમે નક્કી કર્યું કે મારો જૂનો ફોન આ થોડો આમ કેવું ચોંટે છે, સેમસંગનો છે એટલે એટલે આમ ચાલે છે કમ્પ્લીટ. તો પછી એમને એમ કીધું કે આમાં નાખી દઈએ. એટલે મેં એનો વાયર બી લઈ લીધું, કેમ કે એની અંદર ચાર્જિંગ છે નહીં, એટલે ચાર્જિંગ કરીને અને ફોન આ ચાલુ કરીએ. અને મારી આજે મેં મેકઅપની કીટ બતાવું તમને. આ કીટ કેવી છે ખબર છે? આમ નોર્મલ મેકઅપ, એમ હેવી મેકઅપની નથી. એ હું તમને બતાવું. આ મારા ચશ્મા, બ્રશ, કાજલ, બોરિયું હોય એક. આ વસ્તુ શું છે? નોર્મલ મેકઅપનું છે, હેવી મેકઅપનું છે. અને હું આમ કરતી છું જ નહીં, પણ આ વખતે એવું થયું કે લઈ તો જવું જોડે એમ. મસ્ત બેગ મારું. મને શોખ હતો એમ કે હું એક બેગ તો આવું લઉં. અને બહાર આવે છે, એટલે મને કીધું કે હું ફોન કરું ને એટલે તું આવી જાય. એટલે હવે ફોન આવી જ રહ્યો છે, એટલે હું જઉં અને તમને ગાડીમાં એમના જોડે મળાવું. કાળું જો, ટાટા કાળું, કાળો, ગુડ નાઇટ. લો,
હા,
આજ હું પર્સ લઈને આવી,
બહુ સરસ.
એની અંદર ચાર્જિંગમાં મૂકી દીધો હો પેલો ફોન જૂનો.
ચશ્મા લાવી મારા.
ના, ભૂલી ગઈ.
મેં એટલે કીધું છેલ્લે યાદ કરાવું, કદાચ લઈને આવો તો.
ના, હું બીજું
આમાં છે ચશ્મા?
આમાં તો ખબર નહીં. નહીં, બધા તમે ઘેર રાખ્યા છે.
સારું સારું, ચાલો.
બીજું બધું
ચશ્મા ભૂલી ગઈ, હવે વગર ચશ્મા.
એમને ચશ્મા મંગાયા હતા અને હું લઈને આવી છું મારા ચશ્મા. તમે મંગાયા હતા, હું લઈને આવી છું. અને અમારે જવાનું છે કઈ સાઈડ? ઓગણજ.
ઓગણ જ પચીસ કિલોમીટર દૂર છે અહીંથી.
ઓગણજ અહીંથી પચીસ કિલોમીટર થાય. કેટલી ટાઈમિંગ? કલાક થાય.
કલાક તો થશે, એક કલાક તો.
અને અમે કશું જમ્યા છીએ નહીં, પહેલા જ કહી દઉં.
હાલ કંઈક નાસ્તો તો કરવો પડશે. ઢોસા જ ખાવા છે, બીજું કઈ.
શું ખાવું છે?
ઢોસા સૌથી સારું. જો, સાઉથ ઇન્ડિયનમાં ફાયદો શું ખબર છે?
સરી ના વગર
મેદો ના આવે, પેલો પ્લસ પોઈન્ટ.
એમાં પેલો પેપર ઢોસો આવે ને તો બી ચાલે.
દસ વાળો ઢોસો હર્ષને પૂછ કેવો આવે
અરે મજા આવી જાય.
અરે મને કાલના એમ કહે છે કે દસ વાળો ઢોસો એટલે શું હોય છે,
હર્ષ? જબરા બનાવો લોકો.
આવે મસ્ત એકદમ આમ ચપટી ચપટી લગે ને એના પર ટેસ્ટ મસ્ત આવે.
અરે મજા આવે. મસાલો મેં તને શું કીધું, એક વાટકી બનાવું તું વીસ ઢોસા થાય.
તો મને તો ખવડાવે નહીં.
આજે આજે વળતા વળતા મળતા
આટલો ઢોસો કમ્પ્લીટ આટલો એક પંજા જેટલો ઢોસો આવે,
કેટલો?
આ મુંગળી વાર દેવાનું, પછી આમ આમ સંભારે નહીં એની જોડે.
અને હર્ષ જેકડી શું કરવા મારી
ખાલી વ્હાઈટ ચટણી છે. ના મસ્તી કરે. આ રવિવારે લાવું,
આ રવિવારે એક્ટિવા લઈ જજે આપણું,
પરમ દિવસે જેક.
ટાઈમ મળશે એટલે લાય.
હા, અને કાળું ને મળાઈએ ને કાળું થોડા આંસુ પડાવડાવીએ અમે થોડા.
લેતો આવજે.
હવે આરામ કરે છે એટલે થોડો આમ ચિંતામાં લાવી દઈએ ને, ખબર છે?
પાછો આવ્યો મારી જગ્યા લેવા,
હા, એક્ટિવ થઈ જાય છે.
કાળું મજા આવે એમ, એક્ટિવ થઈ જાય છે.
એ ગયો ને બીજા દિવસે, આ જેક ગયો પછી બીજા દિવસે સવારે એમને બોલ.
અને ખરેખર જે લોકો બે બે કૂતરા રાખતા હશે ને એ લોકોને ખબર હશે, બે મસ્તી કરે એટલે બે એક્ટિવ રે કૂતરા.
હા, અને જેકના કેવું થાય, જેક ગયો ને પછી કાળું બીજા દિવસે કેવું કરે, આમ આમ રોજ બોલાવે ને તો ન તો આમ રિસ્પોન્સ ના કરે.
ઊભો ના થાય.
અને એને એવું લાગ્યું કે જેક કેવો ઊભો થઈ જતો હતો એમ કોક બોલાવે તો તરત બીજા દિવસે આમ કાળું તો કાળું તરત જ આને ફરફર જ કર્યું છે બે દાડા તેને.
હા, દોડા દોડા પાછો. બે દિવસ ટેન્શનમાં હતો, મારા જગ્યાએ જો
આ
મારી જગ્યા જતી રહેશે.
જેક આવી ગયો
હા, એટલે અત્યારે તો શું છે કે એકલો જ બધાને એને ખબર છે કે બધા મને નાખી જ જવાના જ ખાવાનું, એટલે એ એટલી બધી કઈ ચિંતા કરતો,
હું ઉભો રહી તો મારી જગ્યા જશે.
પાછો જેકના રવિવારે લાવીએ પરમ દાડે અને એરા ધમાલે.
થોડું ટેન્શન લઈ જે કાળું ને. તો અમે એડનું શૂટ હતું એ પતાયું અને આ ફ્લેટની એડ હતી, શૂટ હતું આનું.
અહીંયા
અને સરસ મજાની જગ્યા છે અહીંયા હે.
અને ફ્લેટ બી સારા છે ભાઈ.
અને
વ્લોગ જોતા હોય તો ઓગણ ચાર રસ્તા ઉપર છે, અતિથિ આરંભ નામ છે. અને ફ્લેટમાં જે આગળ જે ફોયર લોબી, આજે મને ખબર પડી ફોયર કહેવાય.
લોબી
અને એ જગ્યા એટલી બધી છે કે ના પૂછો વાત, બહુ મજા આવી ગઈ એમ. જોવાની જ મજા આવી ગઈ, રહેવાની તો અલગ વાત છે.
ઉતારવાનું મારે રહી ગયું થોડું, કેમ કે શૂટ બી આઈફોનમાં જ થાય, પછી પેલું શૂટ બી કરીએ. વટાણા આયા, ટામેટા આયા ભાઈ હવે અહીંયા. એટલે સરસ મજાનું લોકેશન છે. અને મેં એડ પતાવી અને હું થોડું શૂટ એટલે ના કરી શકી, બ્લોગ એટલે ના ઉતાર્યો કે એડનું શૂટિંગ બી આમ જ થાય છે, આ જ ફોનમાં થાય, એટલે પછી પેલું ઉતારવું કાઠું પડી જાય. એટલે ટ્રાફિક જોવો ખાલી, આ જો
ભાઈ એટલો ટ્રાફિક છે નિકોલ રિંગ રોડ ઉપર, એક કલાક થયો અમારે, એક કલાક.
અહીંયા જ ફસાયા છીએ, અહીંયા જ ફરીએ છીએ. આ ટ્રાફિક જો
અને ગજબ ટ્રાફિક છે ભાઈ, ગજબ એમ.
થોડો ઘણો નહીં, બહુ
ખાલી બહાર આમ કાઢીને બતાય.
બધી ગાડીઓ જો હે.
બે કલાક થઈ જશે ઘરે જતા મને એવું લાગે છે. પણ અમારી થોડી ભૂલ હતી, અમને એમ કે રિંગ રોડ થી જઈએ તો જલ્દી પહોંચાય ઘરે, પણ
પણ શું કહું, પણ
અને હજી છુલ ઉલમાંથી છુલમાં ના પડીએ તો સારું છે.
ના તો અમે કંઈક વિચાર્યું છે, સારો એવો પ્લાન, જે કોઈને કહેવાનો નહીં અમારે. જોઈ લેવાના ટોગા ને બોગા.
કોને વાગ્યું?
આ ભાઈ ને ટોગા ઉપર આવી.
પગ પગ ઉડી જવાના લઈને નીકળે.
આય ખુલ્યું થોડું ઘણું ના બાજુ તો જો હજી ચક્કા જામ.
હા,
અહીંયા અમે ઢોસા ખાવા ઊભા છીએ. દસ દસ રૂપિયાના દસ રૂપિયાનો ઢોસો છે અને અમે મંગાવ્યા છે છ.
કેટલા રૂપિયાનો ઢોસો ખબર છે? દસ રૂપિયાનો ઢોસો, એ આટલી મોંઘવારીમાં.
જો હું આવે ને એટલે બતાવું, ત્યાં બને છે ઢોસા.
તમારે બે ને ત્રણ જણના છો. જુઓ ભાઈ, હવે અહીંયા ઢોસા બનશે દસ વાળા,
એ આમ રજિયાલ
એકદમ નાના નાના.
ઉપર સરસ મજાનો મસાલો નાખ્યો છે ભાઈએ, ચાટ મસાલો છે અને ચટણી છે લસણની. મસાલો ભરી
ચાક તો
આ વખત મસાલો છે ગઈ વખત કરતા આપણે.
ચાખો. સંભાર નહીં, કેમ કે ભાઈ દસ રૂપિયામાં સંભાર ના હોય.
શું દસ રૂપિયામાં શું મળે અત્યારે?
હમ
પડીકું મળે તો દસ રૂપિયાનું અત્યારે.
મજા આવી?
એ આવી ગયા છીએ ને ઘરે આવીને મને એક જ વસ્તુ યાદ આવે છે, ઢોસા જોરદાર હતા. ખરેખર હું તો ખોટું નહીં કહું ભાઈ, મને સરસ લાગે. દસ રૂપિયામાં તો અત્યારે આ જમાનામાં કંઈ જ ના આવે અને ટેસ્ટે સારો હતો. અમે કેટલા ખાધા હશે કહું તમને?
ત્રણ ત્રણ
પાંચ પાંચ
પાંચ છ
પાંચ પાંચ ખાધા અમે બધાએ, કેમ કે નાના નાના જ હતા એમ.
પકોડી ખાઈએ ને એવું લાગે ભાઈ.
હા, એટલે સરસ મજાના હતા અને તમે જોયું હશે કેવા સરસ મજાના બનતા હતા. અને પછી અત્યારે હાલ ઘરે આવ્યા છે ને ઘરે આવ્યા પછી મને પહેલી જોઈએ ચા.
ચાય વાલે.
ચા વગર આપણું મગજ ના ચાલે. પછી હવે બીજું કંઈ જ ખાવાનું નથી અમારે. આટલું ખાધા પછી બીજું કંઈ જ નહીં ખાવાનું જોયું મેં કરીએ. એટલે હવે અમે રીલ બનાવીશું ને રીલ બનાવ્યા પછી તો ડાયરેક્ટ આજે ચાલવા જવાનું છે અને પછી ચાલ ઊંઘી જઈશું. બીજું તો શું.
નાયા પછી આજે મેં બધું કાઢ્યું છે, એટલે સોફા કાઢ્યા છે મેં. જો ઘરની હાલત. એનું કારણ કહું કે અમારે અહીંયા ઉધઈ બધાના ઘરમાં બહુ જ આવે છે, કેમ કે આ ખેતીવાડી પહેલાં જમીન હતી, એના લીધે બધાના ઘરમાં જેના ઘરે પી અમારે પીવીસીનું છે ફર્નિચર અને જેના ઘરે લાકડાનું ફર્નિચર હોય એને તો ખાસ ધ્યાન રાખવું પડે. આપણા લક્ષ્મણ રેખા ચોક લગાવીને જ રાખવો પડે, નહીંતર આખા ઘરમાં ઉધઈ. અમારે તો ઘણા લોકોને કેવું થઈ છે, અહીંયા ફર્નિચર કરાયા પછી નીચેથી ક્યાંયથી ઉધઈ ચડી જાય તો આખું ટીવીનું શોકેસ બગડ્યું, વિચાર કરો તમે. એટલે આ અઠવાડિયે અમે એકવાર તો કરવું જ પડે રૂટીન, લાકડાની વસ્તુ હોય તો ઘરમાં. અને તોય અમારું લક કે અમે ફર્નિચર લાકડાનું નહીં કરાયું, આ બધું ફર્નિચર પીવીસીનું છે. એટલે જુઓ, મેં અહીંયા ક્લીન કરી દીધું છે મસ્ત મજાનું. અને અહીંયા અહીંયા છે ને ધારે ધારે હું ચોક ઘસી દઈશ, એટલે ચોક ઘસી દઈશ ને એટલે કશું આવે જ નહીં એમ. જીવડા બી ફરતા હોય તો એમ મરેલા હોય અહીંયા મચ્છર નહીં હું અને ઉદય બી ના આવે. એક વખત હું નવી નવી હતી ત્યારે ફર્નિચર હતું, તો મને એટલો કંઈ ખ્યાલ નહીં કે ચડી જશે. તો હું એક વખત અહીંયા બેઠી તો છેક અહીંયા ઉપર અહીંયા ઉધઈ ચડેલી હતી, ત્યાં એવું છેક ઉપર ઉધઈ ચડેલી હતી. ત્યારથી મેં નક્કી કર્યું કે અઠવાડિયામાં એકવાર સોફા ખસેડી દેવાના અને લક્ષ્મણ રેખા ચોક ઘસી દેવાનો, બરાબર. એમાં કોઈ કંજૂસી જ નહીં કરવાની. એનું કારણ છે કે સોફા બગડે. બતાવવું હોય તો હજી હું આવી રીતે ચોક ઘસીને રાખું છું. એ આખા સોફાની નીચે હશે ચોક ઘસેલો છે. અહીંયાથી ચડી ગઈ હતી તો છેક અહીંયા સુધી ચડેલી હતી. બહુ ધ્યાન રાખવું પડે, જેટલું શોભાની વસ્તુ ઘરમાં હોય એટલું નુકસાન બી હોય. ચોક ઘસી દો પછી ખસાડી દો. અને આજે એ ઘરે, અત્યારે હાલમાં એ ઘરે નથી, કેમ કે આજે એમના ફ્રેન્ડ્સને મળવા ગયા છે. કોક વખત જાય મહિનામાં એકવાર, નક્કી ના હોય, ભાઈબંધો ઉપર ડિપેન્ડ હોય. એમ કે ફોન કરે, ક્યાં છું? ઘરે. હા તો આજે મળીએ, તે જાય અને રાત્રે લેટ આવે. એટલે પછી મારા જોડે મને એકલું એકલું ઊંઘ બી ના આવે, હું કોઈ દિવસ ના ઊંઘું કે પછી કેમ કે ઘરમાં છે એ બે જણ, એમાં બી પાછા અલગ અલગ રહીએ તો મજા ના આવે. એટલે એ આવશે પછી જ ઊંઘવાનું, ભલે રાતના હું તો કહું ચાર વાગે, ચાર વાગે ઊંઘું હું, બાકી તો નહીં જ. કેમ કે એમને હોટલ કરી હતી ને ત્યારે એ સવારે ત્રણ વાગે બી આવે, કોઈક વાર ચાર વાગે. તો હું જાગતી હોય, હું ફોન કરું કે કેટલે રહ્યા, એવું નહીં કે પાંચ પાંચ મિનિટે ફોન કરું, પણ ધારો કે ત્રણ વાગે તો હું ફોન કરું કે કેટલા વાગે આવવાના છે, તો એમ કે સાડા ચાર વાગે આવવાનું છું. તો સાડા ચાર વાગે ના આવે ને અને એની ઉપર પાંચ દસ મિનિટ થાય ને એટલે હું કોલ કરું કે એ કેમ આવ્યા નહીં, ત્યારે હું જાગતી હતી. તો આ વ્યક્તિ આવ્યા છે રાતે ત્રણ વાગે ને અત્યારે નહીં, અને આ ખીચડી એમની કરી છે તૈયાર.
ભાઈબંધો જોડે શી ખબર એવી કઈ ગુફ્તગુ કરતા હતા, હવે મને નહીં ખબર.
એટલે બહુ ટાઈમે ભેગા થયા હતા ને.
બહુ ટાઈમે ભેગા થયા હતા, અઠવાડિયા પહેલા, અઠવાડિયું જ થયું અમારે ભેગા થયા, કેમ કે થર્ટી ફર્સ્ટે તો બધા ભેગા થયા હતા, એટલે બહુ ટાઈમે અમે ભેગા થયા.
અમે ત્રણ જણાની વાત છે.
હા, આમ જુઓ.
ચાલો, Good night.
અને હવે અમે બે જણા જઈએ છીએ સુવા માટે.
હમ.
તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મેં જે કીધું હતું કે મારા જૂના ફોટા બતાવીશ, એ હું તમને પછી બતાવીશ, કેમ કે અત્યારે રાતે બહુ જ મોડું થઈ ગયું છે અને આ હશે ને ત્યારે હું તમને બતાવીશ. Bye bye.